જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દૂધીના ઢોકળા બનાવીશું. તો દૂધીના ઢોકળા બનાવવા માટે આપણે આ એક દૂધી લીધી છે. હવે આપણે દૂધીની છાલ કાઢવાની છે. તો આવી રીતે બે ભાગમાં આપણે ટુકડા કરી લીધા છે અને આવી રીતે દૂધીની છાલ કાઢી લઈશું. આપણે થોડી કોમળી દૂધી હોય તેવી દૂધી લેવાની છે, વધારે બીવાળી દૂધી હોય તેવી નથી લેવાની. આવી રીતે દૂધીની છાલ કાઢી લઈશું અને આવી રીતે પાછળનો ભાગ કાઢી લઈશું અને આ દૂધીના આપણે ટુકડા કરીને મિક્સર જારમાં લઈ લઈશું. તો આપણે આવી રીતે ટુકડા કરી લઈશું. આવી રીતે ટુકડા કરીને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. આપણે દૂધીને મિક્સરમાં ક્રશ કરવાની છે, એટલે આપણે નાના મોટા ટુકડા કરી લઈશું. હવે આપણે આ દૂધીની અંદર 1 કપ જેટલો રવો લીધેલો છે, તે રવો લઈ લઈશું. અને આ કોથમીર લીધેલી છે, દાંડી સાથે જ આપણે કોથમીરના પાન લઈ લીધા છે, તે લઈ લઈશું. અને આ 2 નંગ જેટલા લીલા મરચાં કટ કરીને લીધેલા છે, તીખા લીલા મરચાં લીધા છે. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને આ 3થી 4 જેટલી લસણની કળી લીધી છે. હવે આપણે 2 ચમચી જેટલું ખાટું દહીં લીધું છે અને અડધા કપ જેટલું પાણી લઈશું અને આ બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણે બધી વસ્તુને સરસ એવી પીસી લીધી છે, જોઈ શકો છો. આવી રીતે આપણે બેટર બનાવી લીધું છે, બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, આપણે આવું મિશ્રણ પીસી લીધું છે. હવે આપણે આ મિશ્રણને ઢાંકીને 10થી 12 મિનિટ માટે રહેવા દઈશું, એટલે રવો ફૂલી જશે. તો 10 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, આપણો રવો એકદમ સરસ એવો ફૂલી ગયો છે, એકદમ હલકો થઈ ગયું છે બેટર. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું.
અને હવે આ સોડા લીધેલો છે, બેકિંગ સોડા લીધો છે અને તેના ઉપર આપણે આવી રીતે લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો સોડા લેવાથી આપણું બેટર એકદમ ફૂલી ગયું છે. એક જ દિશામાં આપણે હલાવી લીધું છે અને જોઈ શકો છો, આપણું બેટર એકદમ ફૂલી ગયું છે. તો હવે આપણે આ ઢોકળિયાની પ્લેટ લીધેલી છે. આવી રીતે તેલ લગાવીને તેલવાળો હાથ આવી રીતે ફેરવી દેવાનો છે, એટલે ડીશને તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે આ બેટરને પ્લેટમાં લઈ લઈશું. આપણે બે વાર ઢોકળા બનાવીશું. અડધું બેટર લઈ લીધું છે અને અડધું બીજી વાર પ્લેટમાં મૂકી દઈશું. આવી રીતે બરાબર સેટ કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતે બરાબર ડીશમાં સેટ કરી લીધું છે. તો પાણી ગરમ થઈ ગયું છે. આપણે તેમાં એક સ્ટેન્ડ મૂકી દીધું છે અને આ લીંબુ મૂકી દઈશું અને આ ઢોકળિયાની ડીશને આવી રીતે મૂકી દઈશું. ઉપરથી થોડું આપણે લાલ મરચું આવી રીતે છાંટી દઈશું. અને ઢાંકીને 10થી 15 મિનિટ માટે ફાસ્ટ ગેસે સ્ટીમ કરી લઈશું. તો 15 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા ઢોકળા આપણા ફૂલી ગયા છે. આવી રીતે ચપ્પુ લગાડીને જોઈએ તો એકદમ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા અંદરથી પણ ચડી ગયા છે. જો બેટર ચોટતું હોય તો 5 મિનિટ માટે થવા દેવાના. હવે આપણે ઢોકળાની પ્લેટને બહાર લઈ લઈશું અને તેને ઠંડા કરી લઈશું. તો આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે ઢોકળાને આવી રીતે કટ કરી લઈશું. આપણે ઢોકળાના ચોરસ પીસ કરીશું. બાળકો દૂધી ન ખાતા હોય તો આવી રીતે ઢોકળા બનાવીને આપીએ તો બાળકોને ખબર પણ નથી પડતી કે આ દૂધીમાંથી ઢોકળા બન્યા છે અને આસાનીથી ખાઈ લે છે. તો હવે આપણે વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે અને તેમાં 1 ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ ફૂટી ગઈ છે. આપણે 1 ચમચી જેટલા સફેદ તલ લઈ લઈશું. તલ પણ ફૂટી ગયા છે. આ મીઠા લીમડાના પાન લીધેલા. અને હવે આપણે આ વઘારને આવી રીતે રેડી દેવાનો છે. ઉપરથી ઢોકળાની ઉપર આવી રીતે વઘારને રેડી દઈશું.
ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો હવે આપણે ઢોકળાને આવી રીતે પીસ કરી લઈશું. જોઈ શકો છો કેટલા સરસ પીસ થયા છે. એકદમ સરસ એવા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો જોઈ શકો છો કેટલા સરસ ઢોકળા બન્યા છે. એકદમ પોચા રૂ જેવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા દૂધી ના ઢોકળા. તમે જોઈ શકો છો કેટલા સરસ દૂધી ના ઢોકળા બન્યા છે. બાળકો દૂધી ન ખાતા હોય તો આવી રીતે ઢોકળા બનાવીને આપીએ તો બાળકોને ખબર પણ નથી પડતી કે આ ઢોકળા દૂધીમાંથી બનાવ્યા છે એમ, અને તે આસાનીથી ઢોકળા ખાઈ લે છે, એટલે દૂધી પણ ખવાઈ જાય છે. તો આવી રીતે તમે પણ એકવાર દૂધી ના ઢોકળા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દૂધી ના ઢોકળા કેવા બન્યા છે.